નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો પર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ RK studios. જો તમે હજુ સુધી અમારા RK studios platform સાથે જોડાયા ન હોય તો આજે જ અમારા ફેસબુક પેજને લાઇક કરો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવો શરૂ કરીએ આપણો આજનો વીડિયો, જેનો ટોપિક છે આપણો પોતાનો મહિષાસુર. હિન્દુત્વવાદીઓએ વિખ્યાત પત્રકાર અને સામાજિક કાર્યકર એવા ગૌરી લંકેશની 5 સપ્ટેમ્બર 2017ના રોજ હત્યા કરી નાખી હતી. ગૌરી લંકેશ એક સ્પષ્ટ અને સત્યવક્તા હતા. તેઓ જમણેરી હિન્દુત્વ વિચારધારાના પ્રખર આલોચક, મહિલાઓના હક અધિકારોના સંરક્ષક અને જાતિ ભેદભાવના કટ્ટર વિરોધી હતા. ગૌરી લંકેશે "આપણો પોતાનો મહિષાસુર" શીર્ષક હેઠળ એક અહેવાલ મૂળ અંગ્રેજી ભાષામાં લખ્યો હતો, જે અહેવાલ વેબ પોર્ટલ બેંગ્લોર મિરરમાં 29 ફેબ્રુઆરી 2016ના રોજ પ્રકાશિત થયો હતો. આ અહેવાલમાં તેમણે મહિષાસુર અને બીજા અસુર રાજાઓની હત્યા અને તેના ષડયંત્રો ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ અહેવાલ વાંચ્યા બાદ આપ સમજી શકશો કે શા માટે હિન્દુત્વવાદીઓએ ગૌરી લંકેશની નિર્દયતાથી હત્યા કરી નાખી. આ અહેવાલનો હિન્દીમાં અનુવાદ સિદ્ધાર્થજીએ કર્યો હતો, જે ફોરવર્ડ પ્રેસમાં પ્રકાશિત થયો હતો. આ અહેવાલનો ગુજરાતી અનુવાદ આર કે પરમાર દ્વારા આજે આ વિડીયોના માધ્યમથી આપની સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યો છે. તો આવો જાણીએ કોણ છે અસુર, કોણ છે મહિષાસુર, કોણ છે દુર્ગા અને કોણ છે ચામુંડા. મહિષાસુર એવા વ્યક્તિત્વનું નામ છે જે સહજતાથી લોકોને પોતાની તરફ ખેંચી જાય છે. તેમના જ નામ પરથી મૈસૂર નામ પડ્યું છે. જો કે હિન્દુ દંતકથાઓ તેમને દૈત્ય એટલે કે રાક્ષસના રૂપમાં રજૂ કરે છે. ચામુંડા દ્વારા તેમની હત્યાને યોગ્ય ઠેરવે છે, પરંતુ લોકગાથાઓ તેનાથી બિલકુલ અલગ વાર્તાઓ કહે છે. ત્યાં સુધી કે ડોક્ટર BR Ambedkar અને મહામના જ્યોતિબા ફૂલે જેવા ક્રાંતિકારી વિચારક પણ મહિષાસુરને એક મહાન અને ઉદાર દ્રવિડિયન રાજાના રૂપમાં જુએ છે, જેમણે લૂંટારા હત્યારા આર્યો એટલે કે સુરોથી પોતાના લોકોની રક્ષા કરી હતી. ઇતિહાસકાર વિજય મહેશ કહે છે કે માહી શબ્દનો અર્થ એક એવો માણસ થાય છે જે દુનિયામાં શાંતિ સ્થાપિત કરે છે. મોટાભાગના મૂળ નિવાસી રાજાઓની જેમ મહિષાસુર ન માત્ર વિદ્વાન અને શક્તિશાળી રાજા હતા, પરંતુ તેમની પાસે 177 બુદ્ધિમાન સલાહકારો પણ હતા. તેમનું રાજ્ય પ્રાકૃતિક સંશોધનોથી ભરપૂર હતું. તેમના રાજ્યમાં હોમ હવન કે યજ્ઞ જેવા વિધ્વંસક કર્મકાંડો માટે કોઈ જ જગ્યા ન હતી. કોઈ પણ માણસ પોતાના ભોજન, આનંદ કે ધાર્મિક કર્મકાંડ માટે મનમાની કરી અસંખ્ય જાનવરોને મારી શકતો ન હતો. સૌથી મોટી વાત તો એ હતી કે મહિષાસુરના રાજ્યમાં કોઈને પણ કામકાજ કર્યા વિના જીવન જીવવાની મંજૂરી ન હતી. તેમના રાજ્યમાં કોઈ મનમરજીથી ઝાડ કાપી શકતું ન હતું. ઝાડને કપાતા રોકવા માટે તેમણે ઘણા બધા માણસોને નિયુક્ત કરી રાખ્યા હતા.
વિજય દાવો કરે છે કે મહિષાસુરના રાજ્યના લોકો ધાતુને આખો આકાર આપવાની કામગીરીમાં નિષ્ણાત હતા. આ જ પ્રકારનું મંતવ્ય એક બીજા ઇતિહાસકાર એમ.એલ. શેડન્જ રજૂ કરે છે. તેઓ જણાવે છે કે ઇતિહાસકાર વિન્સેન્ટ એ સ્મિથ પોતાના ઇતિહાસ ગ્રંથમાં કહે છે કે ભારતમાં તામ્રયુગ અને પ્રાગ ઐતિહાસિક યુગમાં હથિયારોનો પ્રયોગ થતો હતો. મહિષાસુરના સમયમાં સમગ્ર દેશમાંથી લોકો તેમના રાજ્યમાં હથિયારો ખરીદવા માટે આવતા હતા. આ હથિયારો ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાવાળી ધાતુઓમાંથી બનેલા હતા. લોકકથાઓ અનુસાર મહિષાસુર વિભિન્ન વનસ્પતિઓ અને વૃક્ષોના ઔષધીય ગુણોના જાણકાર હતા અને તેઓ વ્યક્તિગત રીતે તેનો ઉપયોગ પોતાના રાજ્યના લોકોના સ્વાસ્થ્ય માટે કરતા હતા. તો પછી શા માટે અને કેવી રીતે આટલા શ્રેષ્ઠ અને મહાન રાજાને ખલનાયક બનાવવામાં આવ્યો? આ સંદર્ભમાં સબલ્ટર્ન સંસ્કૃતિના લેખક અને શોધકર્તા યોગેશ માસ્ટર કહે છે કે આ બાબતને સમજવા માટે તમારે સુરો અને અસુરોની સંસ્કૃતિઓ વચ્ચેના સંઘર્ષને સમજવો પડશે. જેવું દરેક માણસ જાણે છે કે અસુરોના મહિષા રાજ્યમાં ખૂબ જ મોટી સંખ્યામાં પાડાઓ હતા. આર્યોની ચામુંડાનો સંબંધ તેની સંસ્કૃતિ સાથે હતો, જેમનું મૂળ ધન ગાયો હતી. જ્યારે આ બે સંસ્કૃતિઓ વચ્ચે સંઘર્ષ થયો ત્યારે મહિષાસુરની હાર થઈ અને તેમના લોકોને આ વિસ્તારમાંથી ભગાડી દેવામાં આવ્યા. કર્ણાટકમાં માત્ર મહિષાસુરનું જ શાસન ન હતું, પરંતુ આ રાજ્યમાં બીજા અનેક અસુર શાસકો પણ હતા. તેની વ્યાખ્યા કરતા વિજય કહે છે કે વર્ષ 1926માં મૈસૂર વિશ્વવિદ્યાલયે ઇન્ડિયન ઇકોનોમિક કોન્ફરન્સ માટે એક પુસ્તિકા પ્રકાશિત કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે કર્ણાટક રાજ્યમાં અસુર રાજાઓના ઘણા બધા ગઢ હતા. ઉદાહરણ તરીકે ગુહાસુર પોતાની રાજધાની હરિહર પર રાજ કરતા હતા. હિડિંબાસુર ચિત્રદુર્ગ અને તેની આસપાસના વિસ્તારો પર શાસન કરતા હતા. બકાસુર રામાનગરના રાજા હતા. એ વાત તો તમને બધાને ખબર જ છે કે મહિષાસુર મૈસૂરના રાજા હતા. આ બધા પુરાવાઓ જણાવે છે કે આર્યોના આગમન પહેલા આ બધા વિસ્તારો પર મૂળ નિવાસી અસુરોનું રાજ્ય હતું. આર્યોએ તેમના રાજ્ય ઉપર કબજો કરી લીધો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ બ્રાહ્મણવાદી દંતકથાઓના એ ચિત્રણનું મજબૂતીથી ખંડન કર્યું છે કે અસુરો દૈત્ય હતા. ડોક્ટર BR Ambedkar પોતાના એક નિબંધમાં આ વાત પર જોર આપે છે કે મહાભારત અને રામાયણમાં અસુરોને આ રીતે ચિતરવા સંપૂર્ણ રીતે ખોટું છે કે તેઓ માનવ સમાજના સભ્ય ન હતા. ડોક્ટર BR Ambedkar બ્રાહ્મણોની એ વાતની પણ મજાક ઉડાવે છે કે બ્રાહ્મણોએ પોતાના દેવતાઓને દયા આવે તેવા ડરપોકોના સમૂહ તરીકે રજૂ કર્યા છે. તેઓ કહે છે કે હિન્દુઓની બધી દંતકથાઓ એ દર્શાવે છે કે અસુરોની હત્યા વિષ્ણુ કે શિવ દ્વારા કરવામાં નથી આવી, પરંતુ તેમની હત્યાઓ તેમની દેવીઓએ કરી છે.
દુર્ગા, કર્ણાટકના સંદર્ભમાં જોઈએ તો ચામુંડા એ મહિષાસુરની હત્યા કરી, તો કાળીએ નરકાસુરને માર્યો. જ્યારે શુંભ અને નિશુંભ અસુર ભાઈઓની હત્યા દુર્ગાના હાથે થઈ. બાણાસુરને કન્યાકુમારીએ માર્યો. એક બીજા અસુર રક્તબીજની હત્યા દેવી શક્તિએ કરી. ડોક્ટર BR Ambedkar તિરસ્કાર સાથે કહે છે કે એવું લાગે છે કે ઈશ્વર લોકો અસુરોના હાથોથી પોતાની રક્ષા પોતે કરી શકે એમ ન હતા, એટલે તેમણે પોતાને બચાવવા માટે પોતાની પત્નીઓને મોકલી દીધી. આખરે શું કારણ હતું કે સુરો એટલે કે દેવતાઓએ હંમેશા પોતાની મહિલાઓને જ અસુર રાજાઓની હત્યા કરવા માટે મોકલી? તેના કારણોની વ્યાખ્યા કરતા વિજય જણાવે છે કે દેવતાઓ એ સારી રીતે જાણતા હતા કે અસુર રાજાઓ ક્યારેય પણ મહિલાઓ સામે પોતાનું હથિયાર નહીં ઉઠાવે. આમાંથી મોટા ભાગની મહિલાઓએ અસુર રાજાઓની હત્યા ચાલાકીથી કરી છે. પોતાની શરમને છુપાવવા માટે દેવતાઓની આ હત્યારી પત્નીઓના 10 હાથ અને અદ્ભુત હથિયારોની વાર્તાઓ ઘડી કાઢવામાં આવી. નાટક નોટંકી માટે સારી પરંતુ અશક્ય લાગતી આ વાર્તાઓથી દૂર જઈને આપણે એ હકીકતને જોઈ શકીએ છીએ કે કેવી રીતે બ્રાહ્મણવાદી વર્ગે મૂળ નિવાસી લોકોના ઇતિહાસને તોડી મરોડીને રજૂ કર્યો છે. ઇતિહાસને આ રીતે તોડવાનો તેમનો ઉદ્દેશ્ય પોતાના સ્વાર્થને પૂરો કરવાનો હતો. માત્ર બંગાળ કે ઝારખંડમાં જ નહીં, પરંતુ મૈસૂરની આજુબાજુમાં પણ કેટલાક એવા સમાજો રહે છે જે ચામુંડાને તેમના મહાન અને ઉદાર રાજાની હત્યા માટે દોષી માને છે. તેમનામાંથી કેટલાક દશેરાના દિવસે મહિષાસુરની આત્મા માટે પ્રાર્થના કરે છે. જેવું કે ચામુંડેશ્વરી મંદિરના મુખ્ય પૂજારી શ્રીનિવાસને મને જણાવ્યું કે તમિલનાડુમાંથી કેટલાક લોકો વર્ષમાં 2 વાર આવે છે અને મહિષાસુરની મૂર્તિની પૂજા કરે છે. પાછલા 2 વર્ષોથી અસુરો સમગ્ર દેશમાં આક્રોશનો મુદ્દો બની ગયા છે. પશ્ચિમ બંગાળના આદિવાસી લોકો અસુર સંસ્કૃતિ ઉપર વિચાર વિમર્શ કરવા માટે વિશાળ બેઠકોનું આયોજન કરી રહ્યા છે, તો વિદેશના અલગ અલગ વિશ્વવિદ્યાલયના કેમ્પસમાં અસુર વિષય વસ્તુની આજુબાજુ તહેવારો આયોજિત કરવામાં આવી રહ્યા છે. ગયા વર્ષે ઉસ્માનિયા યુનિવર્સિટી અને કાકાટિયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ નરકાસુર દિવસ મનાવ્યો હતો. જોકે જેએનયુના વિદ્યાર્થીઓના મહિષાસુર ઉત્સવને તત્કાલીન માનવ સંસાધન મંત્રીએ એટલી દેશવ્યાપી લોકપ્રિયતા અપાવી દીધી હતી કે હું તેના વિસ્તારમાં નથી જઈ રહી. મહિષાસુર અને બીજા અસુરો પ્રત્યે લોકોના વધતા જતા આકર્ષણની શું વ્યાખ્યા કરી શકાય? શું માત્ર એટલું કહીને પીછો છોડાવી લેવાય કે દંતકથાઓ ઇતિહાસ નથી હોતી, કે દંત લોકગાથાઓ પણ આપણા ભૂતકાળનો દસ્તાવેજ હોઈ શકે નહીં? વિજય તેની સટીક વ્યાખ્યા કરતા કહે છે કે મનુવાદીઓએ બહુજનોના સમૃદ્ધ સાંસ્કૃતિક અને ઇતિહાસને પોતાના હિસાબથી તોડી તેને બદલી નાખ્યો છે.
આપણે આ ઇતિહાસ પર પડેલી ધૂળને ખંચેરવી પડશે, પૌરાણિક જૂઠોનો પર્દાફાશ કરવો પડશે અને પોતાના લોકો તથા પોતાના બાળકોને હકીકત જણાવવી પડશે. આ જ એકમાત્ર રસ્તો છે જેના પર ચાલીને આપણે આપણા સાચા ઇતિહાસના દાવેદાર બની શકીશું. મહિષાસુર અને બીજા અન્ય અસુરો પ્રત્યે લોકોનું વધી રહેલું આકર્ષણ એ સાબિત કરે છે કે હકીકતમાં આ જ કામ થઈ રહ્યું છે.